Welcome back to Vasundhara Saree. આજે તમારા માટે ફરી વખત ડોલા સિલ્કમાં સાડી લઈને આવી ગયા છે. અને મિત્રો, મારા વિડીયોમાં તમે નવો નવા હો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બહુ સરસ ડિઝાઇન લઈને આવી ગયા છે અને કલર પણ સરસ છે અને ડિઝાઇન પણ સરસ છે. અને અમારા શોપની વાત કરીએ તો સુરત ભરતનગર વરાછા મારુતિ શોપની બાજુમાં ભગીરથ એક સાત નંબરની શેરી, વસુંધરા સાડી, બસો બે બસો ત્રણ. હવે તમને આપણે એક સાડી ઓપન કરીને બતાવવાના છીએ. જોઈ શકો છો આમની ડિઝાઇન. લગ્ન પ્રસંગમાં છે, કોઈ બી તમે ફંક્શનમાં પહેરો એ રીતનું પાર્ટી વેર ચીજ લઈને આવી ગયા છે મિત્રો. જોઈ શકો છો, એમનું બ્લાઉઝ રહેવા આ એમનો પાલવ રહેવાનો છે મિત્રો. પાલવમાં પણ આ રીતનું હેન્ડ વર્ક રહેવાનું છે અને આ આખી ઓલ ઓવર ડિઝાઇન જ રહેવાની છે મિત્રો. જોઈ શકો છો એમની ડિઝાઇન. અને તમે ઓનલાઈન પરચેસ કરવા માગો છો તો આપણે વોટ્સએપ નંબર આપેલો છે, એમાં તમે જઈને સ્ક્રીનશોટ પાડીને અમારા નંબર ઉપર મોકલવાનું રહેશે મિત્રો. જે તમારો મનગમતો કલર હોય તેનો સ્ક્રીનશોટ પાડવાનું ના ભૂલતા. આ આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પણ એકદમ મેચિંગમાં રહેવાનું છે અને ઝીણી બુટીનું રહેવાનું છે. હવે તમને કલર મેચિંગ બતાવવા, સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા મિત્રો. બહુ સરસ ડિઝાઇન છે. એકદમ ડાર્ક કલર રહેવાના છે, બ્લુ કલર રહેવાનો છે, પિંક કલર રહેવાનો છે. બધા કલર સરસ છે મિત્રો. ટોટલી આપણે છ કલર મેચિંગ રહેવાના છે. ગ્રીન કલર કોઈ બી પ્રસંગમાં પહેરો, વસ્તુ સારામાં સારી ગ્રીન કલર રહેવાનો છે. અને આ એમનો કલર રહેવાનો છે વાઇન કલર. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ વિડીયો લાઇક, શેર અને તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજે રોજનું નવું નવું કલેક્શન લાવતા રહેશે. અને ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.